તો આ શિયાળામાં બનાવો એકદમ ચટપટું અને ભાખરી, રોટલી, થેપલા કે પછી પરોઠા સાથે ખાવાની મજા પડી જાય તેવું આમળા લીલા મરચાંનું અથાણું. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો તેની માટે મેં અહીંયા 1 કિલો આમળા લીધા છે. આમળાને પાણીથી બરાબર સાફ કરી અને સ્ટીમરમાં તેને હાઈ ફ્લેમ ઉપર 30 મિનિટ માટે આપણે બાફી લેવાના છે. સહેજ ઠંડા થાય એટલે આપણે આ રીતે તેમાંથી ઠળિયો અલગ કરી અને આમળાને છૂટા પાડી લઈશું. એક બાજુ મેં અહીંયા 1.5 કપ જેટલું સરસવનું તેલ ગરમ કરવા માટે મૂક્યું છે. તેલમાં આ રીતે ધુમાડા નીકળે તેવું ગરમ કરીશું અને એક બાજુ તેલ ઠંડુ થાય ત્યાં સુધી આપણે મરચાંને કટ કરી દઈશું. અહીંયા મેં 250 ગ્રામ મરચાં લીધા છે. હવે તેલ જ્યારે આપણું નવાયું હોય ત્યારે એક બાઉલમાં આપણે અડધું તેલ કાઢી લઈશું અને તેમાં આપણે 1 ચમચી હળદર, ત્યારબાદ 2 ચમચી આપણે અહીંયા રાઈના કુરિયા અને અડધી ચમચી હિંગ એડ કરવાની છે અને મિક્સ કરી લઈએ. ત્યારબાદ અહીંયા 2 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર અને 2થી 3 ચમચી આપણે મેથીયો મસાલો એડ કરવાનો છે અને મિક્સ કરી લઈએ. અહીંયા તમારે સરસવનું તેલની જગ્યાએ સિંગ તેલ લેવું હોય તો પણ તમે લઈ શકો છો, પણ સરસવના તેલથી અથાણાનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. હવે તેલમાં જ્યારે મસાલા એકદમ સરસ મિક્સ થઈ જાય ત્યારે આપણે તેમાં મરચાં અને આમળા એડ કરવાના છે અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. તો મીઠું આપણે ધ્યાનથી એડ કરવાનું છે, કારણ કે મેથિયા મસાલામાં પણ મીઠું હોય છે. તો મીઠું એડ કર્યા પછી આપણે બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી દઈશું અને જે તેલ આપણે બાકી રાખ્યું હતું તે પણ આમાં આપણે ઉમેરી દઈશું. હવે અહીંયા થોડો કલર સારો આવે એટલે 2 ચમચી કાશ્મીરી લાલ મરચું હું વધારે એડ કરું છું અને 1 ઇંચ અહીંયા આદુનો ટુકડો આ રીતે છીણીને એડ કરવાનો છે. આદુનો ટુકડો આ રીતે છીણીને એડ કરવાથી અથાણાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. બધી જ વસ્તુઓને ફરીથી મિક્સ કરી લઈએ. તો જેમ જેમ અથાણું મિક્સ થતું જશે તેમ તેમ તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે એકરસ થઈ ગયું છે. તો આ અથાણું તમે ઇન્સ્ટન્ટ પણ ખાઈ શકો છો, પણ 1 કે 2 દિવસ પછી તે વધારે ટેસ્ટી લાગે છે. તો તૈયાર છે આમળા મરચાંનું અથાણું. રેસીપી પસંદ આવી હોય તો રેસીપી લાઇક કરી સબસ્ક્રાઇબ કરી દેજો.